હેડો કે હેડો, હે હે એવું કરો છો. 6 વાગ્યાનો પાણી પાડવા આવ્યો છું, હવે આવી રહ્યા છે. ચા લઈને આવ્યો? આટલી ગળા હું કરતો હતો? ખબર તો હોય હોય મોઢું એ નહીં તો તાર ના હોય પાણી વાળીએ છીએ. એ હું પી લઉં છું. પેલો શાયડો જોતા હશે એટલે પીધો. આયા છે અહીં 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 કરતા કરતા બોડા બપોરે ચા લઈ વાળજે તાર. બસ ખાડો કઈ ના છે, પાણી વાળતા આવડતું નહીં. અરે રોટલા ડોહીએ કર્યા તા કે નતા કર્યા? તો કોક લાઈએ કે તાણે એમના હોય ભૂસા ટાટમાં મરી ગયા હોય તો. તું પીને આવ્યો સા? એ ચીજ તો સારું છે. એ તો આ આજે પેલા જોરજી ઘેર નતા કા, એટલે મેળ આવી ગયો. મશીન ચાલુ કરીને હાલ હજુ સાંજનો આવી ગયો છું હું તો. હવે આ એક બે શાયડા જ છે. અલે બોબા, આ પાણી ઓછું ના થઈ ગયું? હે, ઓછું થઈ ગયું છે ને? આ મને લાગે છે કોકને મશીન બંધ કરી દીધું લાગે છે. પણ આ જોરજી કે શેલજી એ નહીં કહેતો. હે ના છું જ હ. લે હેડ જે, સાયકલ લઈને જઈ આવીએ આપણે બે. હેડ લે હેડ જે હેડ. બે જા હેડ. જલ્દી ધક્કો મારશું. દાદાનો ગેલો રશિયો કોનુડો, દાદાનો ગેલો. અલે આ મોમા, આ ધૂમ તો છે મોમ કરો છે આપડી. ના છો જ છો નહીં અમાર બાબા, ના છું જ છો લે બોબા. ઊભો, મને ધૂમ ઊભી કરવા દે. ને હેડ, એ મોઢું મેકી દે. ને હેડ, કોણ તો હે ના થા.
હા.
મશીન તમે બંધ કરી?
ઓહો.
શામ બંધ કરી છે?
મારો વારો છે.
અલ્યા હોક વાળો તારો રહ્યો, મશીન તો ભાગ બોલાય છે કે આપડે મારા ત્રણ સાયણા રહી જતા હતા તે પૈ દીવા દીધા હોત તો હું થતું તારા ભાનું?
એ ભાઉજી નહીં પોકવાનું.
પણ મારા બાબા કેટલા સાયણા બાકી હતા લે આપડે?
હે, જેટલી વખત વાળવું હોય એટલી વખત તમે જ વાળતા હો છો.
એટલે આ મશીન હું તારે એકલાને હળગાવા લાવ્યો છું?
તો તારા એકલાનું એ નહીં.
જો જો આપણે નાથજી, શેલજી, તું, હું બધા છે ને જોરજી બધા ભાગમાં મશીન લાયા, તારે એકલાનું નહીં.
તે તારા એકલાનું એ નહીં.
તાર મને ત્રણ સાડા પૈ દેવા દીધા તો હું જતું હતું તારું?
તે મારો વારો હતો.
હાના વાળા કાઢ્યા છે? આ હું મોટર સાથે વાળા કાઢ્યા છે? આ બોર્ડ છે.
હા, હવારે હું લીટર ડીઝલ નાખીને ગયો તો.
હા ને તને લીટરના પૈસા આલી દોત હું પણ બનો કા કરી દીધું તીએ?
તેમ તે મારો વારો હતો. જા હજી.
અલ્યા પણ મૂર્ખા, ત્રણ છાયડા બાકી છે મારા, કોઈ વધારે નહીં બાકી.
એ વાળજે કાલે.
અલે એમ થોડું ચાલે, મારે એક પૈડું કાઢ લેવું લાય.
નહીં નહીં.
મારે એક પૈડું કાઢ લેવું, મારે પૈડું વાળી દે મારા ભાગનું હેડ.
નહીં થયું પડ્યું એ હમુડી
પૈડું કાઢ લે બાબા આપણો. એ ગરમી નહીં કરવાની ના.
ચમ?
તમારા ભાણા એકલું નહીં હેડ.
તો ભાનું એ નહીં.
અરે અમે છોકી એટલે મારે એકલાનું છે.
એ તાર ભાનું એ નહીં.
તાણ વાત કરું છું.
મેં કોલર.
આ જેવું જોડ્યું તારા જેવું નહીં, એ તો વાળવા દે હે પોણી.
એ તો મારો ભાઈ નહીં હાજર એટલે.
તું નાણા મરી ગયેલો છું, બીજા તો બધા હાડા છે.
બોડું ને કે ફોર બોડું ફોડી ગાલે.
અલ્યા ભાઈ, હું એસો છો?
અરે આગેવાન આવો.
હું એસો છો તે?
આ એડી થોડું વધ્યું હતું કે પૂરીઓ ને ગોટા ને એવું બધું વેચ છે.
ઓહો હો, તમે તો મશીન ડૂસા પર એમ કરો છો તે પણ.
ઓહો. અરે આગેવાન, સાચી વાત કે આ મશીન લાયા અમે આજે 3 વર્ષ છો છોકના છો.
હા કે બોલ. હા, બરાબર. છો છો.
જો પાણી વધે છે, ડીઝલ પૂરીને તમને હાલ લે છે કે નહીં હાલતા?
હા, હું એ લીધું ને ખોટું ના કહેવાય.
મારા ખાલી ત્રણ આજે જોરજી બહાર જ્યાં કે છેલજીએ બહાર જ્યાં, એટલે હું કીધું મારા ત્યાં કોઈ સર નહીં તો મશીન ચાલુ કરી અને ઘઉં પી દઉં.
હા હા હા, બરોબર.
તે પીએ રહ્યા છે, ખાલી ત્રણ જ છાયડા છે અને આ કાળ મૂઢો આવ્યો ને તે બંધ કરી દીધું.
તો મને કોઈ લાજ શરમ છે?
શ્યામ આગેવાન હોભળો પેલા મૂસન હવારે વેલો આયો તો લીટર ડીઝલ નહીં નાખ્યું આમાં.
અલ્યા પણ ત્રણ ભાઈ તો પીવા દીધા હોત તો. હા, તે લસકો પાવ તમારા લીટર ડીઝલ ને.
પણ એમ નહીં, હોભળો તો ખરા, તે પૂરી સા પીવા જ્યો એટલી વારમાં હોને ચાલુ કરી દીધું.
હા હા, એ અમે તમે એમ કરો.
અને આ આગેવાન આ કહે છે હું છા પીવા બોબા, હું છાણનું પાણી વાળું છું. આ બોબાને પૂછું. એટલે અહીં આની વસ્તુ એટલે અમારે પાણી વાળવાનું જ નહીં.
ના ના, બે સમજી હપીને વાળો બે બરોબર. તમારે ત્રણ શાળા છે કે પી રવા દે, પણ તમે વાળ લ્યો.
ના, પેલા હું પૈન પછી મળશે.
આ તો નિમન આગેવાન, આ તો છેકથી આવું છે, છેકથી આવું છે. અને ભાઈ કે જ મને શરમ આવી જાય.
તે કોણ કે છે ભાઈ કે?
અલ્યા
પેલા જોરજી છેલજી હાડા નથી તો.
તો પછી તાણ
લઈ લે ઘેર.
તમે એમ કરો.
ઘેર લઈ લે.
ફોન પાવા દો.
ના.
શેમ?
ડીઝલ મી નાખ્યું.
આ તો લીટર ડીઝલ ના પૈસા લઈ લો યાર.
પણ મારે પાછું 500 પેટ્રોલ લઈ પૂરે લેવાય જવાનું.
આજે તમે લીટર ડીઝલ આલ દેજો ઓન, બરોબર?
અરે પણ હું કહું છું ને યાર, છો ના પાડું છું.
તાણ બધા આલ દીધું ને લીટર ડીઝલ પાછું હું છે તાણ તમારા?
2
આ તો અવળું છે, જો 2 લીટર હોય યાર, 2 લીટરમાં તો 7 દાડા હેડ મશીન.
જે મારે નહીં આલવું.
તું
બોબા, આમાં એકી ફર ફોડી ગાલે બોડું. તારું એ ભમઈ ગાલે.
લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં.
હાલ હમણાં ડોકડો વેળાઈ ગયો.
કે તો તમે વાળો, કે તો તમે વાળો, બરોબર? લોળા લાકડા નો વશ ના હોય, એકબીજા વાગી જાય તો હમણો લેવાના દેવા થઈને રહે હમણો.
હેડોયથી.
એટલે એમ કરો કે તો તમે વાળો, કે તો તમે વાળો યાર.
હું વાળવાનું
લે હાલો શાનજી, આ તો ની મોને. બોબા હેડ આપણે. હેડ રાતે જોડજી આવે ને એટલે આપણે અડધો ભાગ લઈ પૈસા લઈ લેવા એટલે હેડ. જોડજી આવે ને એટલે પૈસા લઈ લેવા મશીન લાખ લે તું નહીં જોતું.
હા, ની મળ.
ભાઈ હું નહીં મળે?
મશીન.
રોકડા પૈસા લેવા પડે મશીન.
આ તે પૈસા લઈ લેજે.
નો કાળ મૂઢો કોઈ ઓછો નહીં યાર.
તું કાળ મૂઢો.
જાપ નહીં, એક તો બોલવાની.
બોલે વગર જજ નાખી એકી હેન્ડલ ફોડું ફૂટી જ પાછું.
આ આગેવાની થોડી શરમ ના આવે.
ઓને હમણાં છે કે ઈયન જેવા ના થાય, ઈયન મગજ ઓછું છે એટલે.
ઠીક એવું છે. ટાઢું છે ને પાછું હમણાં.
આ તો પછી ઈયોના જેવા ના થવાય આપણે.
એ તો ખોજું છે ને આગેવાન.
પેલી ખીલી લાય.
ખીલી ના અહીં નથી અમે. હું ખીલી લઈને આવતા હોય.
તે કોણ લઈ ગયું?
તારા ભાને પૂછ કોણ લઈ ગયું.
તાર બાને પૂછું.
વાત કરે છે.
ઈકન પડિયા ખોલી લ્યો.
એ સંજી, કઈ હોજી આવો અને જોરજીન શેલજીન બધા ભેગા થઈને મારા ભાગ જોવા આવવામાં. મારે નહીં રાખવું આવું.
હા તો તમે એ આવે કે જોરજીન શેલજીને એક બધા ભેગા થો.
નહીં બાપા.
અરે વાતનો આપણે નિકાલ કરી નાખીએ, બરોબર? આ તો રોજ રોજ આવો ડખા ના શોભી યાર, રોજ પુરાણી વાળવાનો આવો ડખા તો કોણ પડે?
હારો, અમે ઘેર જઈએ, હોજી ભેગા થવું હો.
હાર હાર.
આપણે છે ને બાબા પાવડો લઈને બેઠી પડી હો ને. ઓબા, રાતે તો જોરજી આવો કે એટલે નિકાલ લાવી દઈએ. આ જો આપણે જબ્બર બેઠી છે લે. લઈ લેવા ડોશી ઓલી. લેતા જા, લેતા. ડોશી ઓલી લેતા પાછી ડોશી કે જમફળ ના આવે. જમ કર દે. બસ બસ બસ, બે જ લ્યા. આ નાચો થોડો આવતો તો હું પાછો લેવા હોય. બપૈયા જમફળ ને એવું બધું ખાવ. લે ને હવે હોજની વાત હોજી.